ધ્વનિ પ્રદૂષણને નાથવા અંગે ખુદ સુપ્રીમ કોર્ટે બે હજાર પાંચમાં મહત્વનો ચુકાદો આપ્યો હતો. તેમ છતાં આ અંગે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું જાહેરનામું, નોઇઝ પોલ્યુશન કંટ્રોલ રેગ્યુલેશન સહિતની જોગવાઈઓ હોવા છતાં ધ્વનિ પ્રદૂષણનું ભયાનક બેકાબુ પબ્લિક ન્યુસન્સ ચાલુ રહેતા હાઈકોર્ટમાં થયેલી કન્ટેમ્પ્ટ પિટિશનની સુનાવણી સોમવારે હાથ ધરાઈ હતી. સોમવાર પંદર સપ્ટેમ્બરે જસ્ટિસ એ એસ સુપહિયા અને જસ્ટિસ એલ એસ પીરઝાદાની ખંડપીઠે ધ્વનિ પ્રદૂષણના ન્યુસન્સ અને તેને મર્યાદિત રાખવામાં સત્તાધીશોની નિષ્ફળતાને લઈને ભારે ના- નારાજગી વ્યક્ત કરી હતી. ખાસ કરીને હાઈકોર્ટે સુપ્રીમ કોર્ટના ચુકાદા અને સત્તાધીશો દ્વારા જાહેર માર્ગદર્શિકાઓનું કડકાઈથી પાલન કરાવવા અંગે સરકારને નિર્દેશ કર્યો હતો. કેસની સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ગંભીર ટકોર કરી છે. તેઓએ કહ્યું હતું કે રસ્તાઓ પર વીસ વીસ ફૂટ ઊંચા ડીજે અને વધુ પડતો ઘોંઘાટ હોય અને તે છતાં પોલીસ દ્વારા પગલાં ન લેવાય તે દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય છે. ડીજેનું ભયંકર ન્યુસન્સ તમારું માથું ફાડી નાખે છે, જે અસહનીય હોય છે.